દોસ્તો, આ ઓરત એની સોતેલી છોકરીને જાનથી મારી નાખવા માટે એના બોયફ્રેન્ડની સાથે એક ટક્યું લઈને છોકરી જ્યારે સૂઈ રહી હોય છે ત્યારે એની રૂમની અંદર આવે છે અને એનો બોયફ્રેન્ડ છોકરીના ગળા ઉપર તકિયું રાખીને જોરથી દબાવવા લાગે છે.
સે
પણ શુક્ર માનો કે આ છોકરી આ બાજુ એનું માથું રાખીને સૂઈ ગઈ હોય છે. પછી આ ઓરત બોલે છે કે બેબી, આજે આ બચવી ના જોઈએ. તો એનો બોયફ્રેન્ડ કહે છે કે બેબી, તું ટેન્શન ના લેશ, આજે આ નહીં બચી શકે.
જોઈએ
પણ આ બાજુ આ છોકરી એનો મોબાઈલ કાઢીને આ લોકોનો વિડીયો એના મોબાઈલમાં બનાવવા લાગે છે અને પૂરો વિડીયો બનાવીને આ છોકરી ખાલી સૂઈ જવાનું નાટક કરવા લાગે છે. તો છોકરીને આ રીતે એકદમ શાંત જોઈને એના બોયફ્રેન્ડ બોલે છે કે બેબી, મને લાગે છે કે હવે આ ગઈ, એને હલવાનું બિલકુલ બંધ કરી દીધું છે.
સે
તો આ સાંભળીને આ ઓરત બહુ ખુશ થઈ જાય છે અને કહે છે કે રે વાહ, હું જે કરવા માંગતી હતી એ આજે થઈ જ ગયું.
સે
બેબી, હું એકવાર એનો ચહેરો જોઈ લઉં. તો એનો બોયફ્રેન્ડ બોલે છે કે રે તું પાગલ થઈ ગઈ છે, તારે શું કામ એ મનહૂસનો ચહેરો જોવો છે? તો ઓરત કહે છે કે હા, તમે સાચું કહી રહ્યા છો, આ મનહૂસનો ચહેરો જોયા કરતા તો આપણે આપણી એશ કરીએ અને અમે આપણાને કેટલી પરેશાન કરતી હતી.
સે તી
આદમી કહે છે કે હા, હું એ જ કહી રહ્યો છું અને આપણાને બીક પણ રહેતી હતી કે કઈ આપણા વિશે એના બાપને ના બતાવી દે, પણ હવે આ કોઈને નહીં બતાવી શકે.
કે
પછી ઓરત કહે છે કે કદાચ એનો બાપ પણ આવીને મને પૂછશે કે મારી છોકરીને શું થઈ ગયું, તો હું કહીશ કે મને શું ખબર, હું તો મારી રૂમની અંદર સૂઈ રહી હતી અને એને અહીંયા આગળ કંઈ થઈ ગયું. તો એનો બોયફ્રેન્ડ કહે છે કે ચલ બેબી, હવે આપણે બહાર જતા રહીએ, નકર કોઈને આપણી ઉપર શક થઈ જશે.
ગયું
પછી આ બે જણા બહાર જતા રહેશે ત્યારે આ છોકરી ઊભી થઈને કહે છે કે મતલબ કે તમે બે જણા મને મારવા માટે આવ્યા હતા, પણ સારું થયું કે હું આ બાજુ ફરીને સૂઈ ગઈ હતી એટલે આજે બચી ગઈ.
તા
હવે એક કામ કરું, આ વિડીયો પપ્પાને મોકલી દઉં અને પપ્પાને ફોન કરીને ઘરે બોલાવી લે. પછી આ છોકરી જલ્દીથી એના પપ્પાને ફોન કરીને આ વાત બતાવી દેશે અને આ બાજુ આ ઓરત એના બોયફ્રેન્ડને કહે છે કે અરે યાર, ટકિયા ઉપર જે કવર હતું એની ઉપર તમારી ફિંગરપ્રિન્ટ આવી ગઈ હશે.
લેવું
તો આદમી કહે છે કે અરે હા યાર, એ વાત તો મેં વિચારી જ નથી, ચાલ આપણે જલ્દીથી એ ટક્યું લઈને કોઈ એવી જગ્યા ઉપર સંતાડી દે કે પોલીસ શું પોલીસના બાપને પણ એ ના મળે.
સે ડે
પછી આ બે જણા પાછા છોકરીની રૂમની અંદર જાય છે ત્યારે આ છોકરી ઊભી થઈ જાય છે અને કહે છે કે તમે લોકો મને મારવાનો પ્લાન બનાવી રહ્યા હતા ને મેં બધું સાંભળી લીધું છે, હવે હું આ વાત મારા પપ્પાને બતાવી દઉં. તો આદમી બોલે છે કે જ્યારે તું જીવતી રહીશ ત્યારે તું બતાવીશ ને, પહેલા તો મેં તને સંતાઈને મારી રહ્યા હતા, પણ હવે તો તારી સામે તમે તને મારી નાખીશું.
દેશ
પણ શું હવે આ છોકરી બચી શકશે કે નહીં એ જોતા પહેલા એ અંબે માતા, જે પણ કોઈ આજે આ વિડીયો પર એક લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરીને ઘરમાં કોઈ દિવસે ધનની કમી ના રહેવા દેતા અને કોમેન્ટની અંદર જય માતાજી જરૂર લખી દેજો.
તારે.
તારે અચાનક આ છોકરીના પપ્પા ઘરે આવી જાય છે અને બોલે છે કે તમે બે જણા મારી છોકરીને હાથ પણ ના લગાડતા અને આ ભાઈની સાથે પોલીસને લઈને જ આવ્યો હોય છે. બસ આ બે જણાને પોલીસના હવાલે કરી દેશે.